પડધરીમાં રેલવે સ્ટેશનમાં હાલ નવું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ કામમાં સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર પર ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું હતું કે પડધરી ગ્રામ પંચાયતની જે લાઇન આવતી હતી, જે રેલવેમાંથી પસાર થતી હતી, તે લાઇન કોન્ટ્રાક્ટરે તોડી નાખી છે, જે અંતર્ગત પાણીને લઈ લોકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. રેલવે સ્ટેશનથી લઈ ફાટક સુધીના રોડ પર 25 વર્ષ જૂના ઝાડને કાપી અને વહેંચી નાખવામાં આવ્યા છે. આ અંગે રેલનગરના સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેક રજૂઆતો છતાં કોઈ ચેક કરવા કે જોવા આવ્યું નથી.
હું જાડેજા વિરેન્દ્રસિંહ, જે અત્યારે આ સ્ટેશનમાં કામ હાલે છે, એમાં આ પતરા આપણે ખુલ્લે આમ પડ્યા છે. જીવના જોખમે પેસેન્જર, પછી બધા નોકરિયાત, એ બધા એમના જીવના જોખમે અહીંયા બધા.
પડધરી ગ્રામ પંચાયત વોર્ડ નંબર 1 સદસ્ય. અહીં આપણે રેલવે સ્ટેશનનું કામ જે ચાલી રહ્યું છે અત્યાર આધુનિકરણનું, એ કોન્ટ્રાક્ટરની દાદાગીરીથી ચાલે છે. અત્યારે અહીંયા પડધરી ગ્રામ પંચાયતની જે લાઈન આવતી હતી, જે રેલવેમાંથી પસાર થતી હતી, એ કોન્ટ્રાક્ટરે લાઈન તોડી નાખી છે છેલ્લા 4-5 મહિનાથી. અને અત્યારે છેલ્લા 4-5 મહિનાથી અમારા આખા વોર્ડના લોકોને બધાને પાણી માટે હાલાકી થાય છે અને 3-4 મહિનાથી અમે બહારથી પાણી મગાવીને પાણી ઘર વપરાશ માટે વાપરીએ છીએ, બરાબર. પછીના બીજા નંબરની વાત એ છે કે જે કોન્ટ્રાક્ટમાં લાઇટ વાપરે છે કોન્ટ્રાક્ટર, એ નથી રેલવેની વાપરતો અથવા નથી જીબીની વાપરતા. એ ક્યાંથી લાઇટ વાપરે છે એના હિસાબે અમારા વોર્ડવાસીઓને, લતાવાસીઓને બધાને લોડ જીબીનો જે ઘરે લોડ પડે છે એ ઓછો આવે છે, એના હિસાબે પણ એક અમારે હાલાકી અનુભવાય છે. એ બાબતની પ્રશ્નની અમે રજૂઆત આગળના સમયમાં રેલવેના જે ડીઆરએમ છે એ બધાને પણ કરશું અને અત્યારે પ્રેસ મીડિયા થકી આગળ અમે અત્યારે કરીએ છીએ.
હવે જ્યારે અહીંથી કામ 3-4 મહિનાથી હાલે છે, અમારે અહીંયા જવાનો રસ્તો નથી રહ્યો. રસ્તોમાં માલ સામાન મટીરિયલનો તૂટેલું ફૂટેલું બધું નાખી દીધું હોય, આગળ લોખંડના કટકા પડ્યા છે, આગળની સાઈડ આ ગટર ખોદીને રાખેલી છે, જેનાથી કોઈ વાહને કેટલી વાર અમારા લોકોના ફસાઈ ગયેલા છે આજુબાજુવાળા લોકોના. અને લાઇટના પ્રોબ્લેમ કુલદીપભાઈ કીધું એમ કેદુના ચાલુ જ છે, જેદુના કામ ચાલુ થયું તેદુના. લાઇટનું શું કરે એ અમને ખબર નથી.
મારું નામ ચેતનસિંહ જાડેજા, પડધરી ગ્રામ પંચાયત ઉપસરપંચ. આ રેલવેનું રિનોવેશનનું જે કામ હાલે છે, ગોકળ ગતિને કામ હાલે છે. અહીંયા વર્ષો જૂનું શિવ મંદિર હતું, એની બાજુમાં ઘણા એવા ઝાડવા હતા જે વર્ષો જૂના હતા, જે કોન્ટ્રાક્ટરે પોતાની મનમાનીથી કાપી નાખેલા અને બરાબર વેચી નાખેલા. તે સિવાય પાણીની પાઇપલાઇન હતી, પાણીની પાઇપલાઇન એની અને એની કામગીરીમાં આવતા નડતરો બધા તોડી નાખેલી છે. તે સિવાય લતાવાસીઓએ પાણીની હાલાકી અનુભવે છે. તે સિવાય ભૂગર્ભ ગટરનું કામ ચાલુ હતું, તેના માટે તે ભૂગર્ભ ગટર ખોદી અને એમને વયો ગયો છે. અને ગટરના હિસાબે ઘણા માણસો એમાં મોટરસાઇકલ લઈને ઢોરા બધા પડે છે. તે સિવાય જે ખાનગી પ્લોટિંગ બધાના માલિકીનામાં હોય એમાં ઢગલા કરી દીધા છે, બરાબર. તે સિવાય ઘણા એના એવા છે કામ જે ગોકળ ગતિ હાલે છે. મારું એવું રજૂઆત છે મીડિયા દ્વારા કે આ એની કામગીરી પૂરજોશમાં કરે, વ્યવસ્થિત કરે અને સારી રીતે કામગીરી કરે એવી અમારી લતાવાસીઓની માંગણી છે અને અમને નડતરૂપ ન થાય એવી રીતે કામગીરી કરે.